આપણને અહીં માપનના એકમોને કલાકમાંથી અઠવાડિયા અથવા અઠવાડિયામાંથી કલાકમાં ફેરવવા માટે નીચેના ગુણોત્તર કોષ્ટકને પૂર્ણ કરવાનું કહેવામાં આવ્યું છે. આપણને અહીં આપવામાં આવ્યું છે કે એક અઠવાડિયામાં એકસો અડસઠ કલાક હોય છે. જો આપણે દરેક અઠવાડિયા માટે કલાકનો ગુણોત્તર વિચારીએ તો તે એક જેમ એકસો અડસઠ થાય. જો આપણે કલાક અને અઠવાડિયાનો ગુણોત્તર વિચારીએ તો તે એકસો અડસઠ જેમ એક થાય. ત્યારબાદ તેઓ આપણને પૂછી રહ્યા છે કે જો ત્યાં એક હજાર એકસો છોતેર કલાક હોય તો તેના બરાબર કેટલા અઠવાડિયા થાય? તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. જો આપણે એકસો અડસઠ પરથી એક હજાર એકસો છોતેર પર જવું હોય તો શેના વડે ગુણાકાર કરવો પડે? અહીં એવું લાગે છે કે આપણે તેનો ગુણાકાર સાત સાથે કરવો પડશે. આપણે તે ચકાસી શકીએ. એકસો અડસઠ ગુણ્યા સાત કરીએ. આઠ ગુણ્યા સાત છપ્પન થાય, સાત ગુણ્યા છ બેતાલીસ અને પછી બેતાલીસ વત્તા પાંચ સુડતાલીસ થાય, સાત ગુણ્યા એક સાત અને સાત વત્તા ચાર અગિયાર. આમ એકસો અડસઠ ગુણ્યા સાત એક હજાર એકસો છોતેર થશે. માટે આપણે અહીં કલાકનો સાત વડે ગુણાકાર કરવો પડે. આપણે અઠવાડિયાનો પણ તે જ સંખ્યા સાથે ગુણાકાર કરીએ, તેનો પણ સાત સાથે ગુણાકાર કરીએ. એક ગુણ્યા સાત બરાબર સાત થશે. તેથી આપણી પાસે અહીં સાત અઠવાડિયા છે. હવે જો આપણને ત્રણ અઠવાડિયા આપવામાં આવ્યું હોય તો અહીં આ કેટલા કલાક થાય? અહીં આપણે અઠવાડિયાનો ગુણાકાર ત્રણ સાથે કરી રહ્યા છીએ, તેથી આપણે કલાકનો ગુણાકાર પણ ત્રણ સાથે કરવો પડશે. અહીં આપણે કલાકને ત્રણ વડે ગુણીએ તો હવે એકસો અડસઠ ગુણ્યા ત્રણ કરીએ. એકસો અડસઠ ગુણ્યા ત્રણ, આઠ ગુણ્યા ત્રણ ચોવીસ થશે, છ ગુણ્યા ત્રણ અઢાર, અઢાર વત્તા બે વીસ થાય અને પછી ત્રણ વત્તા બે પાંચ થશે. આમ ત્રણ અઠવાડિયા બરાબર પાંચસો ચાર કલાક થાય. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. નીચેની બે સંખ્યા રેખા યાર્ડ અને માઇલનો ગુણોત્તર બતાવે છે. અહીં આપણને યાર્ડ અને માઇલનો ગુણોત્તર આપવામાં આવ્યો છે. એવું લાગી રહ્યું છે કે ત્રણ હજાર પાંચસો વીસ યાર્ડ બરાબર બે માઇલ થાય. તમે તેને અહીં સંખ્યા રેખા પર પણ જોઈ શકો. હવે તેઓ આપણને પૂછી રહ્યા છે કે પાંચ માઇલમાં કેટલા યાર્ડ છે. તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હું તેને આ રીતે વિચારીશ, દરેક માઇલમાં કેટલા યાર્ડ હશે? અહીં આપણને ત્રણ હજાર પાંચસો વીસ જેમ બે આપવામાં આવ્યું છે. તો હવે આપણે વિચારીએ કે એક માઇલમાં કેટલા યાર્ડ હશે. હવે જો મારે બેથી એક પર જવું હોય તો મારે આનો ભાગાકાર બે વડે કરવું પડે. માટે અહીં પણ હું ભાગાકાર બે વડે કરીશ. આપણે તેને બે વડે ભાગીએ. અહીં આપણે તે ભાગાકાર કરીએ.
ત્રણ હજાર પાંચસો વીસને બે વડે ભાગીએ, બે ગુણ્યા એક બે થાય. ત્યારબાદ ત્રણમાંથી બેને બાદ કરીએ તો એક. અહીં આ પાંચને નીચે લાવીએ, બે ગુણ્યા સાત ચૌદ થશે, પંદર ઓછા ચૌદ એક થાય. અહીં આ બેને નીચે લાવીએ, બે ગુણ્યા છ બાર થશે, બાર ઓછા બાર શૂન્ય થાય. ત્યારબાદ જો આપણે આ શૂન્યને નીચે લાવીએ તો બે ગુણ્યા શૂન્ય શૂન્ય જ થાય અને આપણી પાસે એક પણ શેષ ન બાકી રહે. આમ ત્રણ હજાર પાંચસો વીસ ભાગ્યા બે એક હજાર સાતસો સાહીઠ થશે. આપણે તેને અહીં આ સંખ્યા રેખા પર પણ દર્શાવી શકીએ. તેથી જો આપણી પાસે એક માઇલ હોય તો તેના બરાબર એક હજાર સાતસો સાહીઠ યાર્ડ થશે. હવે તેઓ આપણને પાંચ માઇલ વિશે પૂછી રહ્યા છે, માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ તેના બરાબર કેટલા યાર્ડ થશે? તમારે અહીં પાંચ માઇલ મેળવવા આનો ગુણાકાર પાંચ સાથે કરવો પડે. હવે જો તમારે તેને સમાન યાર્ડ મેળવવા હોય તો તમારે તેનો ગુણાકાર પણ પાંચ વડે કરવો પડે. તો એક હજાર સાતસો સાહીઠ ગુણ્યા પાંચ બરાબર કેટલા થાય? એક હજાર સાતસો સાહીઠ ગુણ્યા પાંચ, આપણે જવાબ જોઈએ. પાંચ ગુણ્યા શૂન્ય શૂન્ય થશે. છ ગુણ્યા પાંચ ત્રીસ થાય. પાંચ ગુણ્યા સાત પાંત્રીસ, પાંત્રીસ વત્તા ત્રણ આડત્રીસ થાય અને ત્યારબાદ પાંચ વત્તા ત્રણ આઠ. આમ પાંચ માઇલ બરાબર આઠ હજાર આઠસો યાર્ડ થશે. આપણે વધુ કેટલાક ઉદાહરણ જોઈએ. હવે અહીં આપણને કહેવામાં આવ્યું છે કે એક યાર્ડમાં નવસો ચૌદ પોઈન્ટ ચાર મિલીમીટર છે. એક યાર્ડમાં ત્રણ ફીટ છે, તો એક ફીટમાં કેટલા મિલીમીટર છે? તો હવે આપણે અહીં લખી શકીએ કે નવસો ચૌદ પોઈન્ટ ચાર મિલીમીટર પ્રતિ યાર્ડ આ પ્રમાણે, અથવા નવસો ચૌદ પોઈન્ટ ચાર મિલીમીટર પ્રતિ ત્રણ ફીટ પ્રતિ ત્રણ ફીટ, કારણ કે એક યાર્ડ અને ત્રણ ફીટ એ એક સમાન બાબત છે. તેથી જો તમારે આ પ્રતિ ફીટ જાણવું હોય તો તમારે આ બંનેનો ભાગાકાર ત્રણ વડે કરવો પડે. તો હવે આપણે નવસો ચૌદ પોઈન્ટ ચારને ત્રણ વડે ભાગીએ આ પ્રમાણે. ત્રણ ગુણ્યા ત્રણ નવ થશે. નવ ઓછા નવ શૂન્ય થાય. અહીં આ એકને નીચે લાવીએ. હવે ભાગ ન ચાલે તેનું શૂન્ય. ત્રણ ગુણ્યા શૂન્ય શૂન્ય થશે, તેથી એક બાકી રહે. ત્યારબાદ આ ચારને નીચે લાવીએ. ત્રણ ગુણ્યા ચાર બાર થશે. ચૌદ ઓછા બાર બે થાય અને ત્યારબાદ અહીંથી આ ચારને નીચે લાવીએ. ચોવીસને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. ત્રણ ગુણ્યા આઠ ચોવીસ થશે. તેથી આપણી પાસે કોઈ પણ શેષ બાકી ન રહે. આમ અહીં એક ફીટ બરાબર ત્રણસો ચાર પોઈન્ટ આઠ મિલીમીટર થાય. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. યુકીએ બાર ડોલરમાં કાગળના ટુકડાઓના એક પાઉન્ડ ખરીદ્યા. પ્રતિ આઉન્સ કાગળના ટુકડાઓની ડોલરમાં કિંમત શું થાય? ત્યાં એક પાઉન્ડમાં સોળ અંશ હોય છે. અહીં જે આપવામાં આવ્યું છે તેને શબ્દમાં લખીએ. પ્રતિ પાઉન્ડ બાર ડોલર, તેને અહીં લખીએ બાર ડોલર પ્રતિ પાઉન્ડ. હવે એક પાઉન્ડ બરાબર સોળ આઉન્સ છે, તેથી તમે લખી શકો કે બાર ડોલર પ્રતિ સોળ આઉન્સ, બાર ડોલર પ્રતિ સોળ આઉન્સ. હવે આપણને આ કિંમત પ્રતિ આઉન્સમાં જોઈએ છે. તમે અહીં તેને બાર જેમ સોળના ગુણોત્તરમાં જોઈ શકો, પરંતુ આપણને અહીં કંઈક જેમ એકનો ગુણોત્તર જોઈએ છે. તેથી આપણે અહીં પ્રતિ એક આઉન્સ પ્રતિ એક આઉન્સ એવું લખી શકીએ. પરિણામે આપણે અહીં આનો ભાગાકાર સોળ વડે કરવો પડે, માટે આનો ભાગાકાર પણ સોળ વડે કરવો પડે. હવે બાર ભાગ્યા સોળ કેટલા થાય? તેથી બાર ભાગ્યા સોળ બરાબર ત્રણના છેદમાં ચાર જ થશે. આપણે અંશ અને છેદને ચાર વડે ભાગી શકીએ અને તેના બરાબર ઝીરો પોઈન્ટ પંચોતેર થાય. આમ અહીં આ પંચોતેર સેન્ટ થશે અથવા ડોલરનો પંચોતેર સત્તાંશમો ભાગ. આમ આના બરાબર ઝીરો પોઈન્ટ પંચોતેર ડોલર થાય. આપણે અહીં પૂરું કર્યું.